ધીમું, બરોબર. કેવું થાય? હાલો, બરોબર. માર ખાઈ કઈ જાતી ને હો મૂકી. એલા ચંપ,
આમાં કપડા બગાડ નાખ્યા.
આ તો કેવડે ચંપલ પહેરી આવે?
એલા ચંપલની વાત કરમાં ઓલા એક ઘરમાં ગયો ને તો મને માર્યો ને તમારે ચંપલ લેવાનો ઊભા રહ્યો ઈ.
પરમાર.
કોઈ કહેતો નહીં ને અહીંયા.
આ હે ચૂલો પડ્યો હોય, ચૂલે શું કરું?
મને નથી.
એટલે આ એમ બહાર તો બોલ,
આ હે ચડ્ડી હે,
ડાયલોગ તો બોલ બહાર આવીને અહીં કને આવી.
ટોપી હે, આપણી ટોપી હો.
હે, એ તારો જૂનો ડાયલોગ અમે બોલ્યો તો ઈ. આ હું ડાયલોગ તો બોલ પણ. હા
હંસાબેન ડેમો આપો.
હા, ધીમું આપો.
હંસાબેન.
હા, એ મને તો આ ઠીક. હા,
પહેરી હે કીધું.
હાલે આ બીજા નાખો, બરોબર. એટલે આ થશે યાર, બહાર કાઢ નાખો, ઓળખી જાય આપણને. ગીચા મને દે. હા એમ. હા ભાઈ,
હા હે.
રાંધવા કામ આવશે.
કાળું
લેવી કોણ? એમ કાલી નામ હો, આથી આથી તારું નામ કાલી.
કાળી ગાય.
હવે કાંઈ નહીં.
એ રાંગું લઈ જાઉં વેચી.
ઓય ઓય ઓય, અને ઉપર
એ વખત ભર્યું નહીં.
હા આ બોલો પ્રશ્ન કે હા હું આ ઓલું ફેંકી ગયું પાણી શું કે જેલ જેલ એની માં જેલ.
જેલ જેલ
હાલો મસ્તી મારું. એ
એ ઉભરે એ રાજાની પેટી આમાં પૈસા પૈસા
ઓ અરે
આમાં તેલનો ડબ્બો અને એક પાણી ભરવાનો ઘડો અને આ શું આ તો શું આમાં કઈ નહીં હતા. આપણે લગભગ ખોટા ઘરમાં આવી ગયા ભાઈ, ખોટા ઘરમાં આવી ગયા. આ શું
ચોપડો હે
એ કંકોત્રી જેની હોય ને લઈ લઈને જમવા વહી જાવ.
મંદિર રોગી જઈયો.
અહીંયા જમવા પોગી જાય, સમૂહ લગ્ન છે, જમવા પોગી જઈશું.
હા ગામ હા નો
ઈ ગીજામાં નહીં માથા. હા એ લુગડા બગડે ન કરાય આમ તો કરાય.
હા હે
આ લઈ લો કામ ભાઈ, લે ને આ જેલ. પૈસા તો મળ્યા ને હા દંડા એવું જ મળ્યું.
એ ખજાનો મોત મને જોયે કાકા ગોઠે ચડી ગયા.
આમાં કાંઈ સમૂહ લગન જમવાનું બીજું કાંઈ.
એ આમાં આપણો ભાઈ બંધ છે જો આમાં લગ્નમાં એને સમૂહ લગ્નમાં નથી જોઈ લો રવિભાઈ.
ભાઈ મારી હારે ચોર નો ધંધો કર્યો હતો એટલે વાનનો થઈ ગયો. હાલો બહાર હાલો બહાર હાલો, હજી ઘણું લૂંટવાનું બાકી કાકા. તને શું છે? હાલે હંચમન ડેમો આવો, ટીંગો આવો ટીંગો. એટલે તું શું કરે? નમા લગવા જવું રહે
એ ટાબર
કોણ
આ ટાબર જો
આય બે હોય
હાલો ભાઈ સાહેબ,
કાંઈ મળ્યું તો શું કરશું આટલામાં? કામ
હવે હું હું તમારા ભેગો આવ્યો
આ કંકોત્રી મેં જમવાનું થઈ ગયું કાકા.
બીજા અહીંયા
છરી હો કાપી નાખ. હવે શું કરશું? મારે તો છરી છે, છરી મેલી હા ને જેલ મેલી, બીજું શું કરશું?
મને તો જો આવડતું નથી ચોરી કરતો, બરોબર? હું તમારા ભેગો આવ્યો તો મને આવું આવડતું નથી. જો પકડાય બકડાઈ ગયા તો હું મૂકીને વયો જ કે તમને ભાઈ પછી ઊભો તો રે જ કઈ.
એક કામ કરો, હવે હવે આપણે હવે આપણે આ ધંધો હે ને અત્યારે ખાઈને પીને હુઈ જાય, કોઈ કા રાતે જ બીજા ઘરમાં ઉતરશે
હા, માતાજીનું મંદિર છે. જો મારે આ ધંધો કરવાનો થતો નથી, ખોટું ન કરે ના રે, પકડાય બકડાય જાય ને
તો
બધા કે ને સપના પૂરા કરવાના બે નંબરનું કરવું પડે, ચોરી ને એવું.
હમ
નો કરે નારાયણ ને કોઈ ઝપટે ચડી જાય ને સપના અને નરા બે ભાંગી જાય.
હમ બે ભાંગી જાય. ચાલો, આજથી ચોરી બંધ, માતાજી પગે લાગતા જ. હાલો, સવારે ઉઠીને કામ ધંધા કરીએ બકરીએ ગમે ગમે વહી જાય, બરોબર? હાલો હાલો.
હું તો ત્રણસો માં દાડી હોય ગઈ.
હાલો ભીખા.
તો જમવા કોણ જશે?
જમવા એ મૂકી દે કાંકરી, જમવા જાય વ્યવહાર કરાવવો પડે ને.
હાલે હાલો, એ અમે બહાર મૂકી દો.
આ બધી આ મૂકતું.
હાલો હાલો, આ બધું મૂકી દઉં.
બે માતાજી.
અરે રેજો.
ખમા ખમા.
હા,
એને મને ખબર.
બરોબર. ધ્યાન વાણી જય, સિકોતેર વાણી સિંદોર વાણી જય.
જય જય જય. છોકરું પ્રસાદી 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 લાવ લાવ.
હું આ બહાર નાખતો હો.
ભાવ ગાવ જો ભાઈ, ચપ્પા છોકરું ખાઈ ગયું. ભીખામ હામો બેને આમ.